હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો છે ને આજે આપણે છે ને કરવાનું હતું નવરાત્રિનું શૂટ. તો જલ્દી હવે કેમ થોડાક જ દિવસ બાકી છે નવરાત્રિમાં, જલ્દી આવે છે નવરાત્રિ. તો તમારા બધાની નવરાત્રિની તૈયારી શું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અત્યારે આપણે એક નવરાત્રિનું શૂટ કરવાનું હતું, શૂટ તો આપણે પતાવી આવ્યા છીએ. એના બધા વિડીયો આવશે મારી શોર્ટ્સમાં, તો જવાનું ન ભૂલતા. ને અત્યારે હવે છે ને સાંજનો સમય થઈ ગયો છે અને હવે આપણે કંઈક બનાવવી પડશે. પહેલાં તો રસોઈ તો કરીએ, કંઈક રસોઈ બનાવવાની શરૂઆત. શું બનાવીએ છીએ તમને આગળ વિડીયોમાં ખબર પડશે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ અને આ શૂટના વિડીયો બધા મારી શોર્ટ્સમાં આવી જશે, તો ત્યાં જઈને તમે જોઈ લેજો અને તમને કેવું લાગે છે એ મને કમેન્ટમાં કહેજો.
હેલો ગાઈસ, તો ફાઇનલી છે ને આપણું નક્કી થઈ ગયું છે, આપણે બનાવીએ છીએ આજે મસ્ત પાઉંભાજી. તો અહીંયા આપણું બધું બકલું આવી ગયું છે, બ્રેડ આવી ગઈ છે અને સાથે સાથે છે ને આપણે પારિજાતના ફૂલને છે ને પલાળીને રાખ્યા છે, એની બનાવી છે આપણે શરબત. એનું પાણી તૈયાર થઈ જશે ને એટલે આપણે એના આઈસ ક્યુબ બનાવી નાખશી. તો ચાલો બનાવીએ પાઉંભાજી.
હેલો ગાઈસ, તો આપણી છે ને એકદમ મસ્ત તીખી તમતમતી બટરવાળી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ પાઉંભાજી બનાવી લીધી છે, સાથે મસ્ત બનાવ્યું છે સલાડ, સાથે છે મસ્ત ગોરવું અને મસ્ત બટરમાં શેકેલી બ્રેડ. તો આપણી છે ને પાઉંભાજી અત્યારે એકદમ મસ્ત ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા પાઉંભાજી ખાવા માટે, અને પાઉંભાજી તો બધાને પસંદ હોય જ. તો આ છે આપણી પાઉંભાજી તૈયાર. આ મારા ઘરની પાસે ગરબી થાય છે ને એની છે ને પ્રેક્ટિસ ચાલુ છે. તો જો બધી નાની નાની બાળા કેવી સરસ મજાની અત્યારે રમે છે અને આ ગરબી શરૂ થઈ જશે તો આપણે આના બધા વિડીયો નવરાત્રિના છે એ આપણી શોર્ટ્સમાં નાખશી, તો તમે જોજો.
ફાઇનલી કેટલી વાર પછી
અડધી કલાક.
આજે છે ને આપણે ગુજરાતી થાળી જમવાની છે ઠાકરની. તો ચાલો જોઈએ શું શું છે. પહેલી વખત, પહેલી વખત, પહેલી વખત, ચોથી વખત, પહેલી વખત. જોઈએ શું શું છે ને આપણી થાળીમાં.
Fruit salad.
હેલો ગાઈઝ, તો ફાઇનલી આપણી ગુજરાતી થાળી એકદમ મસ્ત આવી ગઈ છે અને આપણે શરૂ કરી દીધું છે મસ્ત મસ્ત જમવાનું. અને ખરેખર જમવાનું છે ને એટલું મસ્ત હતું ને કે મને છે ને બહુ એટલે બહુ પસંદ આવ્યું, નકર મને ગુજરાતી થાળી ઓછી પસંદ આવે. બટ આના બધા ટેસ્ટ છે ને એકદમ જબરજસ્ત હતા અને ફ્રૂટ સલાડ તો એટલું મસ્ત હતું. તો આપણા છે ને આજના કેમ પૈસા વસૂલ થાળી છે ખરેખર. એટલે જમવાનું તો બહુ મસ્ત હતું અને અમે તો છે ને એકદમ મસ્ત ભરપેટ જમ્યા.
દેશી દેશી ગમે ત્યાં લઈ જાય, ફાઈવ સ્ટારમાં લઈ જાય. હાથ તો અહીંયા નામ જ ધોવાય, એ મોઢું ધોવાઈ જાય. આ ટીશ્યુ આવી ગયું. ભાલુએ ખાઈ લીધું છે,
મસ્ત
હવે ઊભો થઈ ગયો, બહાર નથી નીકળ્યો.
યાર, ઘડી બસતી હોય છાટા છાટા.
હેડે જોઈ, હકીકત હેડી જોઈ. હાલો, ખાઈ લીધું ને? હવે ક્યાં જશો? મારું મારું હા, મારા ભાગનું એટલું ના હોય.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે બે ટીજીમાં જમી લીધું હે ને? કેવું લાગ્યું
બહુ મસ્ત, મજા આવી.
ભાઈ?
દાબી દાબી
આજે પાર્થભાઈ છે ને પહેલી વખત દાળ ભાતે ખાધો.
દાબી દાબીને ખાધું છે.
તો ચાલો હવે કરશે શોપિંગ. મુખવાસ નહીં સાહેબ, મોટું કાળું થઈ ગયું.
હમ
બાય.
કલેક્શન સારું આવ્યું લાગે તમે. આ સામાન લઈ આવી શોપિંગ કરવા વેબસાઇટમાં, પૂછતા નહીં શું કામ લઈ આવી ગયો સર.
અને પાર્થભાઈને કાંઈ લેવાનું છે જ નહીં.
આ તો સરપ્રાઈઝ દીધું મને એમ કે તારે બે ત્રણ જોડી લેવા જ લઈ લઈ છે. તો આપણે એમ કે વાંધો નહીં, તમારું માન રાખી દે, આપણે એમ લેવા નતા પણ લઈ લેશું.
હમ પાર્થભાઈ તો લેશે જ.
હેલો ગાઈઝ, તો આપણે છે ને શોપિંગ કરવાની શરૂ છે. અત્યારનું કલેક્શન બહુ જબરજસ્ત છે ને અત્યારે નવરાત્રિ અને દિવાળીનું બંનેનું કલેક્શન આવી ગયું છે. તો છે ને એકદમ મસ્ત કહે ને કે શોપિંગ કરવાની તો બહુ મજા આવે છે. સાથે સાથે છે ને એટલું બધું કલેક્શન છે તો થોડા કન્ફ્યુઝ થાય છે કે શું લઈએ ને શું ના લઈએ, બટ આપણી શોપિંગ મસ્ત રીતે ડન થઈ ગઈ છે. પછી આવી ગયા હતા ઘરે અને રાત્રે આપણે બનાવ્યા હતા મસ્ત ચણાના લોટના પુડલા. એકદમ મસ્ત પુડલા તૈયાર હતા. સાથે હતું દહીં, સલાડ અને લસણવાળી વઘારેલી ચટણી. તો આ હતું આપણું રાતનું જમવાનું. ગુડ મોર્નિંગ, નેક્સ્ટ ડે, અને આપણે આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં અને આજે છે ને મસ્ત કમળનું ફૂલ ખુલ્યું છે. હજી કમળના ફૂલ છે ને મસ્ત મસ્ત ખુલે જ છે. તો આ છે આપણું મસ્ત મસ્ત કમળનું ફૂલ, કેટલું મસ્ત લાગે છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આપણે છે ને અત્યારે આવી ગયા છીએ મસ્ત મસ્ત તુરિયા ઉતારવા માટે. તો આ જો આપણા તુરિયા કેટલા મસ્ત અત્યારે લઈ ગયા છે. તો આજે છે ને આપણે આનું શાક બનાવશી. તો ચાલો ઉતારી લઈએ મસ્ત મસ્ત. અને હજી છે જઈ રહ્યો. તો આજે આપણે બનાવશી મસ્ત મસ્ત તુરિયાનું શાક. તો હાલો બધાય તુરિયાનું શાક ખાવા માટે. આનો ટેસ્ટ છે ને એકદમ મસ્ત આવતો હોય, કેમ કે ઘરના હોય ને તાજા હોય ને એટલે. તો આવી ગયા છે આપણા મસ્ત શાક માટેના તુરિયા. તો આજે બનશે આનું શાક. અને અહીંયા જો કેટલા મસ્ત ટીંડોળા લાગ્યા છે, હજી અંદર છે ઘણા બધા. તો આ છે આપણા મસ્ત મસ્ત ટીંડોરા. આ એરિયા જો. તો આ છે આપણો ટીંડોરાનો વેલો અને આ લાગ્યા છે આપણા મસ્ત મસ્ત ટીંડોરા. અને આ છે આપણી કેળાની લૂમ, જે અત્યારે એકદમ મસ્ત થવા માંડી છે. અને આ છે ને પહેલી જ વાર આવી છે. આના કેળા કેવા હોય ને હવે આપણે પાકશે ને ત્યારે ખબર પડશે. તો અત્યારે તો જો મસ્ત.
હવે છે ને આપણે જઈએ, પહેલાં કરીએ શોપિંગ. શું કરીએ છીએ તમને આગળ વિડીયોમાં ખબર પડશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે આવી ગયા હતા શિફ્ટ માર્ટમાં. આપણે થોડોક ઘરનો સામાન લેવાનો હતો અને મારે છે ને થોડીક વસ્તુ લેવાની હતી ઘર માટેની, અને બધી મને છે ને વધારે પડતી શિફ્ટ માર્ટમાંથી જ મળે છે. અને રાઈસ અહીંયાના છે ને બહુ એટલે બહુ મસ્ત આવે છે. તો આપણે રાઈસ લીધા અને સાથે સાથે અહીંયાનું માટીનું કલેક્શન એકદમ જબરજસ્ત છે. અને આ તમે થાળીની ડીશ જુઓ, આખી કેટલી મસ્ત લાગે છે. સાથે સાથે માટીના ઘણા બધા વાસણો છે અને એના લુક પણ એટલા મસ્ત આવતા હોય છે. તો આ છે માટીનું કલેક્શન. સાથે સાથે છે ને અહીંયા તમને નાસ્તોય મળી જાય અને નવરાત્રિ માટેનું અત્યારે એકદમ મસ્ત જબરજસ્ત કલેક્શન આવ્યું હતું, તો આપણે એ પણ જોયું. અને અહીંયા જો દાંડિયા કેટલા છે, બધા અલગ અલગ ટાઈપના દાંડિયા છે, સાથે સાથે જ્વેલરી છે અને એકદમ મસ્ત નવરાત્રિનું કલેક્શન આવ્યું છે. અને તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે અને આવું બધું જોવા મળી જાય તો મોજ જ પડી જાય ને. તો આપણે શિફ્ટ માર્ટમાંથી શોપિંગ કરીને આવી ગયા હતા રોડ શોપિંગ કરવા માટે. અને અત્યારે શરૂ સેક્શન રોડ ઉપર એટલી મસ્ત મસ્ત રોડ શોપિંગ તમે કરી શકો છો. બધી વસ્તુ છે, કપડાં છે, ઘર ડેકોરેશનનો સામાન છે, બાકી ઘણી બધી વસ્તુ છે, જ્વેલરી છે અને ઘણું બધું વુડનું પણ અલગ અલગ મળે છે. તો તમારે દિવાળી અથવા તો નવરાત્રિની શોપિંગ કરવી હોય ને તો અત્યારે ત્યાં એકદમ મસ્ત રીતે શોપિંગ થઈ જ જાય છે. તો આપણે પહેલાં તો લેવાના હતા ચોલી, તો મારે કિશુ માટે ચોલી લેવાના હતા, તો એક નાના ચોલી ગોતવાના હતા. તો અહીંયાથી આપણે છે ને અત્યારે ચોલી જોઈએ છે ને બાકી ચોલીનું કલેક્શન પણ બહુ એટલે બહુ મસ્ત આવ્યું હતું. તો આપણે દિવાળી નવરાત્રિની શોપિંગ કરવી હોય ને તો અહીંયાથી એકદમ મસ્ત રોડ શોપિંગ થઈ જાય. તો આપણે આવી જ રીતે આજે છે ને રોડ શોપિંગ કરવા માટે નીકળ્યા હતા અને અત્યારે અહીંયા એટલું પબ્લિક અને ટ્રાફિક હતી. અને અત્યારે બધા લોકો જો કેટલું મસ્ત રીતે કરે છે શોપિંગ. ચાલો બધા શોપિંગ કરવા માટે અને કોણ કોણ આવ્યું છે શરૂ સેક્શન રોડે ચણિયાચોરી લેવા માટે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. બાકી ચણિયાચોરીના કલેક્શન પણ બહુ એટલે બહુ મસ્ત છે, તો તમે જોઈ શકો છો અત્યારે. અને હજી આપણે દિવાળીનું છે ને શોપિંગનો વિડીયો અલગથી બનાવશે, કેમ કે હજી દિવાળી આવતા આવતા બહુ એટલે બહુ મસ્ત મસ્ત બધી વસ્તુ આવી જશે. અત્યારે વધારે પડતી ચણિયાચોરી અને આ જો તોરણ અને એવું બધું બહુ આવ્યું છે નવરાત્રિ માટેનું.
હમ ગરીબ હે.
આ બે ચણિયા ચોરીની શોપિંગ કરવા આવ્યા છે.
એ મમ્મી હાટુ, મમ્મી.
હે તું ભી લુખા હે.
તો ગાઈસ, તમારી છે ને ચણિયા ચોરીની શોપિંગ થઈ
લઈ લીધા, લઈ લીધા.
ફાઇનલી મળી ગયા છે. જો, વાહ. બાકી અત્યારે બધા શોપિંગ બહુ કરે છે નવરાત્રીની.
અચ્છા, એ ઓલો ના નથી નથી.
હજી ઘાઘરા નથી ખૂટતા તમારા ખરેખર.
હવે ખાલી જ્વેલરી જોઈએ છે, ઘાઘરો નથી લેવો, જ્વેલરી જોઈએ છે.
ભાઈ, આ નવરાત્રી ખરેખર ખર્ચાનું ઘર છે, એ તો પાકું જ છે. બાકી તમે કેમ
મજા હતા. એ અહીંયા મસ્ત છે, હાલો.
હજી કંઈક જ્વેલરી ગોતવાની છે ભાઈ સાહેબ.
તને કેવા બુટિયા આવા જોઈએ છે?
આમ થોડાક લટકતા હોવા જોઈએ, લોંગ એમ નહીં, લોંગ હોવા જોઈએ.
આ તો લટકતા તો છે. આમ જો, આ લોંગ છે.
મને ઝુમ્મર નથી જોતા બેન. મારા કેટલા બધા હતા, ક્યાં મૂકી દીધા કોઈએ કઈ મને ખબર જ નથી. હવે હવે આપણે એમને ફેસવાનું, મજા કરવાની.
ડીમાર્ટમાં નીકળે બધું ખાવાનું.
વરસાજે ના, સોરી, ગુચી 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 આ બુટિયા લગે વરસાજી ને ગુચી.
મને કોણ લઈ દેશે વરસાદી કે ગુચી?
હાલ હું લઈ દઈશ.
તાનિયા મિત્તલ જેવું છે આ જો.
એ આપણે બધા બ્લોગમાં આવે છે.
જો તાનિયા મિત્તલ લેવા મોતી જે જો આ.
જો આ વરસાજી, આ ગુચી, આ મર્સિડીઝ, ઓડી.
હે ભગવાન, આ શોપિંગ પૂરી થાય હવે.
ઓડી ના આ ઉભો રે, ચાવી તો દેવા દે. હા, મમ્મા, આ લોકો ગાડી નહીં લેતો.
હા, આ શું દોરી વાળું?
નથી દોરી વાર આ વખતે બહુ બધા.
આશાપુરા ગરબી મંડળ તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આ છે આશાપુરા ગરબી મંડળ અને આજથી શરૂ થઈ ગયા છે માતાજીના નવલા નોરતા. તો માતાજી તમારી બધાની ઈચ્છા પૂરી કરે અને તમારી નવરાત્રિ એકદમ સરસ જાય અને સરસ માતાજીના ગરબા ગાઓ, રમો. અને આપણે તો છે ને ઘરની પાસે ચોકમાં જ સરસ ગરબી થાય છે અને એકદમ સરસ નાની નાની બાળાઓ અહીંયા ગરબે રમે છે. તો આપણે એને જોશી અને આના વિડીયો તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે, તો ત્યાં જઈ અને તમે જોઈ શકશો. તો ચાલો હવે આપણે ગરબી જોઈએ.
એ દોડીને દ્વારે તારે આવતો રે લોલ. એ કર ધરીને કેતી તને માગજો હે માં. ગૌરા અનાજ ગુણ ગવાઈ હો. મારી પગમાં આવે, હો માઈ માતા પગમાં આવે.